નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વાઘોડિયા બ્રિજ પર વિચિત્ર અકસ્માત,કન્ટેનરના ડ્રાઈવર ક્લીનર ફસાયા, ફાયર બ્રિગેડે બચાવ કામગીરી હાથ ધરી. કન્ટેનર અને બે કાર વચ્ચે થયેલા અકસ્માતથી હાઈવે પર ટ્રાફિક જામ. કપુરાઈ ચોકડી કપુરાઈ પોલીસ અને ટ્રાફિક પોલીસે ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક હળવો કર્યો હતો. વાઘોડિયા બ્રિજ ઉપર વિચિત્ર અકસ્માતની ઘટના બની હતી. ઇકો કન્ટેનર અને કાર આગળ પાછળ ઘૂસી જતા કન્ટેનરના ચાલક ક્લીનર કેબિનમાં ફસાયા હતા. બનાવની જાણ થતાં જ પાણીગેટ ફાયર સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને બચાવ કામગીરી હાથ ધરી હતી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. સબ ફાયર ઓફિસર અમિત ચૌધરીએ જણાવ્યું હતું કે Vadodara ફાયર બ્રિગેડના કંટ્રોલ રૂમમાં જાણકારી મળી હતી કે વાઘોડિયા બ્રિજ જે છે તે બ્રિજ ઉપર રોડ પર એક્સિડન્ટ થયું છે. તેથી ઘટના સ્થળે પાણીગેટ ફાયર સ્ટેશનના કર્મચારી, અધિકારીઓ બચાવ કામગીરીના સાધનો સાથે પહોંચી ગયા અને સ્થળ ઉપર આવીને જોયું તો એક ઇકો વાહન હતું, જે જે બાવીસ એમ બાસઠ પંચોતેર નંબર ઇકો વાહન, એની પાછળ જે કન્ટેનર છે જેનો નંબર છે આર જે ચૌદ જી એન સત્યાવીસ સત્તાવન. કન્ટેનરના બે વાહન ચાલકો અત્યારે નથી, પરંતુ ઇકોના વાહન ચાલકો એ સ્થળ ઉપર હતા. કોઈને જાનહાનિ થઈ નથી. જે કન્ટેનર છે તેના બે ડ્રાઈવર ત્યાં ફસાયા હતા અને એને ઘાયલ હતા. એ ડ્રાઈવરને સહી સલામત બહાર કાઢીને હોસ્પિટલ ખસેડ્યા છે. આગળનું જે કન્ટેનર છે એના ડ્રાઈવર સ્થળ ઉપર નથી અને પાછળ એક બ્રેઝા ગાડી છે અને એની પાછળ ઘૂસી ગઈ છે. એમના ડ્રાઈવર અને બધા સ્થળ ઉપર છે, પણ કોઈને કોઈ વાગ્યું નથી. ત્યારે સ્થળ ઉપર ફાયર બ્રિગેડની કામગીરી ચાલુ છે અને વાહનો હટાવવાની પણ કામગીરી ચાલુ છે. ઘટના સ્થળે કપુરાઈ પોલીસ અને ટ્રાફિક પોલીસ આવી ગઈ હતી અને કાર્યવાહી હાથ ધરી છે.